હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ચર્ચા કરવાના છીએ મહત્ત્વની ઘણી બાબતો ઉપર, જેમાંનું એક છે કે જો તમારું નામ વેઇટિંગ લિસ્ટમાં હોય તો કયા કયા સંજોગોમાં તમને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવી શકે છે. બીજો એ કે પ્રોવિઝનલ ફર્સ્ટવાળાએ કઈ કઈ બાબતોની તકેદારી રાખવી પડે અને ત્રીજું એ કે શું ગ્રાઇવિયન્સ એ મેરિટ બદલી શકે છે, એટલે કે ગ્રાઇવિયન્સ એટલે આપણે અપીલમાં ગયા ત્યારે અપીલ નિવારણ એ આપણું મેરિટ શું બદલી શકે છે. તો ચાલો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. પણ હા, તેની પહેલાં તમને જણાવી દઉં કે જો તમે હજી સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન ઓન કરજો. હવે એ સમજીએ કે વેઇટિંગ લિસ્ટવાળાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા સંજોગોમાં બોલાવી શકે એમ છે. તો પહેલો એ સંજોગ બની શકે કે જ્યારે પ્રોવિઝનલ ફર્સ્ટવાળા તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જશે અને તેનો પરસ્પર સંબંધ નીકળશે, એટલે કે એવો સંબંધ આપણે ગણી શકીએ કે તેના કુટુંબના કે તેના ઘરના એ જ આંગણવાડીમાં જોબ કરતા હોય, અગાઉથી જ જોબ કરતા હોય. જેવી રીતે સાસુ વહુનો સંબંધ, દેરાણી જેઠાણીનો સંબંધ હોઈ શકે, બંને બહેનોનો સંબંધ હોઈ શકે. એટલે કે એક ઘરમાંથી બે વ્યક્તિઓને નોકરી ન મળી શકે. એટલે કે એવો સંબંધ કે સાસુ વહુનો સંબંધ છે દાખલા તરીકે, તેમાં સાસુ નોકરી કરે છે અને એ જ આંગણવાડીમાં વહુને નોકરી મળી છે તો તેને તે નોકરી ન કરી શકે. એવી રીતે બે બહેનોમાં કે મોટી બહેન પહેલેથી નોકરી કરે છે અને નાની બહેનને નોકરી મળી છે તો તેને તે નોકરી ના મળી શકે. એટલે એક જ આંગણવાડીમાં એક ઘરના બે વ્યક્તિને નોકરી ના મળી શકે. જો તે પ્રોવિઝનલ ફર્સ્ટમાં હશે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જશે ત્યારે તેને અયોગ્ય ગણી અને તેની નોકરી વેઇટિંગવાળાને આપવામાં આવશે અને વેઇટિંગવાળાનો વારો આવશે. તો ચાલો જોઈએ હવે બીજો સંજોગ કયો બની શકે. તો બીજો સંજોગ એ બની શકે કે જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા અરજદાર જશે અને તેના ડોક્યુમેન્ટમાં કોઈ પ્રોબ્લેમ આવે, જેમ કે તેના ડોક્યુમેન્ટ ઓરિજિનલ ન જણાય કે તેના ડોક્યુમેન્ટ કોઈ ખામી ભરેલા હોય કે તેના ડોક્યુમેન્ટમાં કોઈ ભૂલ જણાય, ત્યારે પણ ત્યાંના સીડીપીઓ તેને અયોગ્ય ગણી અને વેઇટિંગવાળાને બોલાવી શકે છે. અને એવો સંજોગ પણ બની શકે કે અરજદાર એ સેમેસ્ટરમાં તેની ડિગ્રી પૂરી કરેલી હોય અને તેમાંથી તેને એકાદ સેમેસ્ટરની ડિગ્રી ખોવાઈ ગયેલી હોય કે ન મળતી હોય અને અગાઉ બીજા સેમેસ્ટરની ડિગ્રી એવું પણ બતાવે છે કે તેને તેનો કોર્સ પૂરો કરેલો છે, પણ ત્યારે પણ એ સંજોગોમાં પણ સીડીપીઓ દ્વારા તેને અમાન્ય ગણવામાં આવશે અને વેઇટિંગવાળાનો વારો લેવામાં આવશે. એ મુદ્દો એ સંજોગ ઉપર વાત કરીએ કે જે વધુ પડતો કન્ફ્યુઝનવાળો છે અને જેના ઉપર વધુ પડતી મને કોમેન્ટ આવી રહી છે કે જ્યારે એવો બનાવ બનેલો છે કે એક વ્યક્તિનો પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ છે, તે જ વ્યક્તિઓનો એક બેથી વધુ આંગણવાડીઓમાં પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ છે અને એવી રીતે પણ બન્યું છે કે જેનું વેઇટિંગમાં નામ છે તેનું પણ એકથી વધુ આંગણવાડીમાં વેઇટિંગમાં નામ છે. તો આવા સંજોગોમાં શું નિર્ણય આવી શકે છે? તો જુઓ, તેવા સંજોગોમાં એ નિર્ણય આવી શકે કે એ વ્યક્તિને એક જ જગ્યા ઉપર નોકરી મળી શકે અને વેઇટિંગવાળાને પણ એક જ જગ્યા ઉપર નોકરી મળી શકે. જ્યારે બેથી વધુ કે એનાથી વધુ આંગણવાડીઓમાં એનું નામ છે, તો પહેલાં એક નંબરવાળાને, પ્રોવિઝનલ ફર્સ્ટવાળાને, પછી વેઇટિંગ પહેલાંવાળાને અને ત્યારબાદના વેઇટિંગવાળાનો નંબર આ રીતે આવી શકે છે. તો આના ઉપર તમે ખાસ ધ્યાન આપજો. હવે આપણે એ બાબત જોઈએ કે જેને નોકરી મળી છે, જેનું પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ છે, જેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા, ડોક્યુમેન્ટમાં કોઈ પ્રોબ્લેમ પણ નથી અને નોકરી મળી છે, પણ તે નોકરી તેને બીજે ક્યાંય મળી ગઈ, તો 6 મહિનામાં તે નોકરી ન સ્વીકારે કે 6 મહિના બાદ, 6 મહિનાની અંદર તે તેનું રાજીનામું આપે, તે સંજોગમાં પણ વેઇટિંગવાળાનો વારો આવી શકે. અને બીજો એ સંજોગ કે એને નોકરી જ ન સ્વીકારે, તે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં હાજર જ ન રહે, કે 10 દિવસનો ત્યાં ટાઈમ આપવામાં આવશે તેમાં તે હાજર જ ન રહે, તો તે સંજોગોમાં પણ વેઇટિંગવાળાનો વારો આવી શકે એમ છે. અને આઈસીડીએસના ઠરાવ અનુસાર એક બાબત જાણવા જેવી છે કે અરજદાર જ્યારે ગુનાહિત ઇતિહાસ ધરાવતું હોય, અરજદાર સામે પોલીસ ફરિયાદ થયેલી હોય, અરજદારના નામે કોર્ટ દ્વારા સજા મળેલી હોય, ત્યારે પણ તે ગેરલાયક ઠરાવે અને એનું નામ, એને નોકરી ન મળે અને વેઇટિંગવાળાનો વારો આવી શકે. અને બીજું તેમાં એ પણ દર્શાવેલું છે કે અરજદાર અગાઉ કોઈ પણ સરકારી, અર્ધ સરકારી માનવ સેવામાંથી ફરજ મોકૂફ રાખેલી હોય કે તેને નોકરીમાંથી કાઢી મૂકેલો હોય, તેવો બનાવ બનેલો હોય અને તેનું નામ પણ પ્રોવિઝનલ ફર્સ્ટમાં હોય, તો તેને પણ નોકરી માટે તે અયોગ્ય ગણાશે અને વેઇટિંગવાળાનો વારો લેવામાં આવશે. આ હતા ઘણા બધા મહત્ત્વના મુદ્દા કે જેમાં વેઇટિંગવાળાનો ચાન્સ લાગે, કે જેમાં વેઇટિંગવાળાને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવી શકે. અને આવી જ હતી બાબતો કે જેમાં પ્રોવિઝનલ ફર્સ્ટવાળાને તકેદારી રાખવાની હોય છે કે જેનો પરસ્પર સંબંધ ના નીકળે, ડોક્યુમેન્ટ બધા ઓરિજિનલ નીકળે, ડોક્યુમેન્ટ કોઈ ખોવાઈ ગયેલા કે ઝેરોક્ષ ના હોવી જોઈએ, કે એક જ વ્યક્તિ એકથી વધારે વખત આવી ગયેલું હોય તો તેને એક જ નોકરી મળવાનો ચાન્સ મળશે. આવા બધા સંજોગોમાં પણ પ્રોવિઝનલ ફર્સ્ટવાળાએ તકેદારી રાખવાની હોય છે કે જેના કારણે તે નોકરીના હકદાર બની શકે. હવે આપણે જોઈએ કે આપણો તેના બાદનો અને મહત્ત્વનો મુદ્દો કે જે છે કે ગ્રાઇવિયન્સ એ મેરિટ કઈ સંજોગોમાં બદલી શકે છે. ગ્રાઇવિયન્સ એટલે કે આપણે અપીલ સુનાવણીમાં ગયા હતા અને અપીલ સુનાવણી આપણી માન્ય રાખવામાં આવી છે, તો ત્યારબાદ એ કયા સંજોગ બનશે? તો આપણે બધા જાણીએ છીએ કે અત્યારે જે મેરિટ આવ્યું છે તે ફાઇનલ ગણી શકાય નહીં, કારણ કે અપીલ સુનાવણી બાદ તેના ટાઈમ પ્રમાણે હજી એકવાર મેરિટ આવશે. જ્યારે અપીલ સુનાવણીમાં જે ગયા હશે અને તેની અપીલ માન્ય ગણાશે અને તેના મેરિટ ઊંચા આવશે, તો તે પણ પ્રોવિઝનલ ફર્સ્ટમાં આવી શકવાની સંભાવના છે. તેવા ચાન્સ ઘણા ઓછા રહે છે, પણ તે પણ સંભાવના આપણે જોઈ શકીએ છીએ કે તેની અપીલ માન્ય ગણાશે અને તે પણ પ્રોવિઝનલ ફર્સ્ટમાં આવી શકે એમ હોય, તો તે સંજોગોમાં પણ આપણું મેરિટ બદલી શકે છે અને અપીલ નિકાલ બાદ જ આપણું ફાઇનલ મેરિટ આવી શકે અને આ મેરિટ પ્રમાણે જ તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મને સપોર્ટ કરવા લાઈક કરી અને આગળના બહેનોને આ વિડીયો શેર કરજો. ધન્યવાદ.